પ્રેમના ગીતો આપણે બહુ ગાઈ છીએ, પણ એક પ્રેમની વાત નાની એવી કરી દઉં, સાંભળી લેજો વાત, જીવનમાં ઉતાર્યા જેવી વાત છે. ખાલી પાંચ મિનિટમાં પૂરી કરી અને એક હનુમાન ચાલીસા ગાઈને મારા શબ્દોને વિરામ આપવો છે. પણ પ્રેમ કેવો હોય સાંભળજો, વાત બહુ મોટી છે, ટૂંકમાં તમને કહું. પ્રેમ કોને કહેવાય? પ્રેમને વાચા હોય તો જગત જોગી થઈ જાય, પછી હલકીને હેમાળે જાય ભગવા પહેરીને ભૂદરા. આવો એક પ્રેમ. હાજનું ટાણું થઈ ગયેલું, ધીરે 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 હુરત દાદો રંદાદેના ઓડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. એવે ટાણે એક ગાડામાં આણું વળીને જાતી હતી વી બાવી વર્ષની જુવાન દીકરી, છાતી હુંદીનો ઘૂમટો તાણી અને ગાડામાં બેઠેલી. તેથી ગાડાનો જમાનો, તેથી ઘોડા હતા, બળદ ગાડા હતા, તેથી આવા મોટા વાહનો નહોતા કે વાહન લઈને તેડવા જવાનું, વાહન લઈને મૂકવા જવાનું. હા, પણ જો પ્રેમ કોને કહેવાય, અને થાય તો આવો પ્રેમ કરજો યાર. મોબાઈલના ડબલા લઈને આખા ખૂણામાં હું જાનું નહીં જીવું, બે ઘૂંટડા મોનોકોટોના પી જા એટલે કામ પૂરું થાય યાર. એમ નહીં, પ્રેમ કેવો હોય સાંભળજો. એ હાંજનું ટાણું હતું, દી જળવા જળાતો અને એમાં ગાડા ખેડૂ ધોળા ઈંડા જેવા બળદિયા ધીરા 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 ડોકની માલકોર ઘૂઘરમાળ વાગતી આવે. ઇન્દ્રની અપ્સરા નાટારમ કરવા મૃત્યુ લોકમાં ઉતરી હોય એવા બળદના ડોકે ઘૂઘરા વાગતા આવે. રંભા હોય, ઉર્વશી હોય, મેનકા હોય, ઋતુસેના હોય, અનંગ સેના હોય, આવી અપ્સરા નાટારમ કરવા ઘમ મમ ગુગરો ઘમંક ઠમ મમ જાંજર ઠમંક ધમ મમ મમ ધૂ ધમંક ગગની શંખ ગાવે. જગ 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 મગાટ થગ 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 થતાટ નવ તમ પગ વિઘ્ની રાટ લલિત નાટ લાવે. આવો નાટારમ કરવા જે ઇન્દ્રની અપ્સરા ઉતરી હોય એમ ઈ ધોળા ઈંડા જેવા બળદની ડોકે ઘૂઘરા વાગતા આવતા. અને હાજનું ટાણું થઈ ગયેલું. હવે સાંભળજો, એક દીકરી ગાડામાં બેઠી છે, સાતી હોંદીનો ઘૂમટો તાણી, અને અજાણ્યા ગામના પાદરમાં ગાડું પૂગ્યું. ત્યાં તો દી જળવજળ થઈ ગયેલો, અંધારું થવાની તૈયારી થઈ ગઈ. બાવી પચી વર્ષનો ગામના પાદરમાં એક જુવાન ઊભો છે અને જુવાન લાકડીનો ટેકો દઈને ઉભેલો અને આમ જોયું એટલે ગાડા ખેડૂવારે રામ રામ કર્યા, રામ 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 રામ. આમો અવાજ આવ્યો, ક્યાં જવું છે? તો કે ફલાણા ફલાણા ગામ જવું છે. કે તો અટાણે અંધારું થઈ ગયું છે, તમારી હારે કોઈ વળાવ્યા ભેળા નથી, આ વગડામાં કોઈ લૂંટારા, કોઈ ચોર, તમારી હારે કોઈ છે નહીં, અમારા ઘરે મહેમાન ગતિ કરતા જાવ ને. મહેમાન ગતિ કરતા જવાયા. એટલે ગાડા ખેડૂને એમ થયું હું તો ઓળખતો નથી આને, મહેમાન ગતિ કરવી કેમ? વળી એમ થયું કે મારી હારે કોઈ છે નહીં અને રાતનો માર્ગ લેવો, એથી લાઈને રાત આને મહેમાન ગતિ કરું. એટલે ગળાના સમજીતા કે મારી મહેમાન ગતિ કરો. અને ગાડું વાળ્યું પાદરમાંથી, એ જુવાન આગળ દોડતો દોડતો હાલ્યો જાય, ભાઈ બળદ ગાડું હાલ્યું આવે. પોતાના ફળિયામાં જઈ ફળિયામાં લાકડીનો ઘા કરી અને પોતાની વિધવામાં, પોતાનો બાપ તો હતો નહીં જુવાનને, એ માને કીધું કે માં આમ નજર તો કર, મહેમાન આવ્યા છે. ગાડું ફળિયામાં છોડ્યું, બળદને નીણ આપી, ચારો આપ્યો.
ઢોલિયો ઢાળ્યો, ખાટલા ઢાળ્યા ફળિયામાં. ગાડા ખેડૂ જે ગાડું હાંકવા વાળો હતો એને બેહાર્યા. બાવી પચી વર્ષની દીકરી જે આણું વળીને જાતી હતી ઓરડામાં ગઈ. હાજનું ટાણું થઈ ગયેલું. પોતાની માને જઈને કીધું કે માં, આ અજાણ્યા મહેમાન છે, હું ઓળખતો નથી આ કોણ છે. વાત સાંભળજો, બહુ મજા આવશે તમને. માં, હું ઓળખતો નથી આ મહેમાન કોણ છે, પણ મને એમ થયું કે બેન દીકરી હારે છે કોઈ અને આ જાય છે અને અજાણ્યો રસ્તો છે, ક્યાંક ભૂલા પડે, રાતનો સમય છે, એટલે માં મેં એમને રોકી લીધા આયા કે બેટા એથી બીજું સારું શું હોય? મહેમાન તો જેના ભાગ હારા હોય ને એના ઘરમાં મહેમાન હોય, બાકી કૂતરાય ફળિયામાં ન આવે. મહેમાન ગતિ તો એ કરાવી શકે જેના મન મોટા હોય. એટલે ઢોલિયો ખાટલા ઢાળી દીધા, ગાડા ખેડૂને બેહાર્યો અને એની વિધવા માને એટલું કીધું કે માં રોટલા ઘડો, મહેમાનને જમાડવાના છે. એટલે બુઢી ડોહીમાં રોટલા ઘડવા બેહી ગઈ. આ બે ગાડા ખેડૂ અને જુવાન બે ફળિયામાં વાતું કરે છે. એમાં રોટલાનો અવાજ આવ્યો, આમ ટપાકા પાડતા હોય, બાજરાના રોટલાના ટપાકા પડે. એમાં અવાજ આવ્યો તો ટપાકાનો અવાજ બીજો હતો. યુવાનને ઘડીક વિચાર આવે છે કે આવા ટપાકા પાડવા વાળી, આવા રોટલા ઘડવા વાળી મારા ઘરમાં હોય તો. વળી એના એક ક્ષણે વિચાર બદલાઈ ગયો કે ઊંચા કુળનો આદમી કરે ને નીચા કામ, એ તો ગઢપતિ ભાગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. મરદ માણા હોય એ તો ધોળા દીએ માથે મૂકી દે, થોડો ખાતર પાડે, અંધારાના લાભ લે, એ મારાથી થાય નહીં. આ બાજુ રોટલા ઘડવા ઓલી ડોહીમાં રોટલા ઘડતા તો ઓલી બાજુમાં બેઠેલી બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી એમ કહે છે કે લાવો બે રોટલા હું નખાવું. અને રોટલા ઘડતા ઘડતા એને વિચાર આવે છે કે આંખની ઓળખાણ નહીં અને અમને આ પાદરમાં મહેમાન ગતિ કરવા બાવડું ઝાલીને રોકી લીધા, આવો ધણી મને મળ્યો હતો. એનો વિચાર એના એક ક્ષણે બદલાઈ ગયો, મારાથી આવું વિચારાય નહીં, હું ક્યાં જાઉં છું. બેયના વિચારો બદલાઈ ગયા. એક એક સેકન્ડ, પાંચ પાંચ સેકન્ડ માટે વિચાર આવ્યા, બદલાઈ ગયા. રોટલા તૈયાર થઈ ગયા, મહેમાનને જમાડી દીધા. હવે સાંભળજો, આમાંથી કોઈ માલધારી હોય ને ખબર હોય, સવારમાં ચાર પાંચ વાગે માલધારી માણા કોઈ ભેહું રાખતા હોય, ગાયું રાખતા હોય, એ પહર ચારવા જાય, વહેલા ચારવા જાય. એટલે યુવાને હાથમાં લાકડી લીધી અને પોતાની જનેતાને એટલું કીધું કે માં હું પહર ચારવા જાઉં છું, હવારમાં દી ઉગે, આ મહેમાન ગાડું જોડે ઈ પેલા હું આવી જાઉં છું, અને મહેમાન ઉતાવળ કરે તો મારા ગળાના હમ દેજે, મહેમાનને જવા ન દેતી. કે પણ મહેમાન નહીં રોકાય તો કે એને મુરલીધર મહારાજના દ્વારકા વાળાના સોગંદ આપજે, મહેમાનને જવા દીધી નહીં. એટલે એની વિધવામાં કીધું કે નહીં જવા દઉં. હવારમાં લાકડી લઈ યુવાન ભેહું ગાયું ચારવા વયો ગયો. આ બાજુ દી ઉગ્યો, મહેમાને ગાડું જોડ્યું. બાવી તેવી વરસની દીકરી પાછી ગાડામાં બેઠી, કારણ કે હવે તો દી ઉગી ગયો તો કઈ બીક હતી નહીં. ધીરે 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 ગાડું હાલતું થયું. સોગંદ દીધા, પણ મહેમાને કીધું કે અમારે ઉતાવળ બહુ છે, રોકાવા એવું છે નહીં. આ બાજુ લાકડીયું મારતો મારતો યુવાન ઘરે આવ્યો. ફળિયામાં લાકડીની ઘા કરી, પણ ગાડું નહીં.
ક્યાંય મહેમાન નહીં. ગડગડતી દોટ મૂકીને પોતાની વિધવા માને એટલું કીધું કે માં મહેમાન ક્યાં? કે બેટા એ તો વિયા ગયા. કે માં તે ગળાના હમ ન દીધા? કે મેં દીધા તા ગળાના હમ, પણ મહેમાન રોકાણા નહીં. કે માં તે મુરલીધર મહારાજના દ્વારકા વાળાના સાંભળાના સોગંદ દીધા તા? કે હા, તોય નો રોકાણા. એ કે દ્વારકા વાળાના હમ દીધા મહેમાન નો રોકાણા? કે હા. ઈ હા શબ્દ જ્યાં નીકળ્યો ત્યાં તો કમરમાંથી હોનાની મૂઠવાળી કટાર કાઢી અને ફરડા કરીને પોતાના પેટમાં નાખી કે હવે તો જિંદગીમાં જીવવું મારા માટે ઝેર છે, હવે મારાથી જીવાશે નહીં. એક ઘા, બીજો ઘા, ત્રીજો ઘા કટારનો કર્યો ત્યાં તો બાવી પચી વર્ષનો યુવાન ફળિયામાં ઢળી પડ્યો. વાત હવે સાંભળજો. ગાડું નીકળી ગયું, હાલતું થઈ ગયું, હજી સીમાડો વલોટ્યા નથી મહેમાન. ત્યાં તો બાજુનો પાડો હોય એને અગ્નિ સંસ્કાર દેવા માટે, ખાપણ ઓઢાડવા માટે ગડગડતી દોટ મૂકીને બીજા ગામમાં જાય છે કે અમારા ગામમાં યુવાન વયો ગયો. દોડતો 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 હાલ્યો જાય, એમાં બરાબર જ્યાં ગાડું મહેમાનનું હતું એ હતું, એને મહેમાનની ગાડાની બાજુમાં યુવાન આવ્યો. એટલે ગાડા ખેડૂએ કીધું કે આટલી ઉતાવળ કેમ છે? ગાડામાં બેઠેલી બાવી પચી વર્ષની દીકરી જે ઘૂમટો તાણીને બેઠી હતી એ સાંભળે છે. ઓલો દોડતો દોડતો હાલવા વાળો યુવાન બોલે છે કે તમને ખબર નથી કે ના, કે અમારા ગામમાં એક નો બનવાનો બનાવ બની ગયો. કયો બનાવ? કે કોઈ મહેમાન આવ્યા હતા પરદેશી, એક રાત માટે અમારા ગામમાં રોકાણા. અમારા યુવાને એને ગળાના હમ દીધા હતા, દ્વારકા વાળાના સોગંદ દીધા હતા, અને તોય મહેમાન નો રોકાણા. એટલે કટારી ખાય અને અમારો યુવાન એને પોતાનું ખોળિયું ખાલી કરી દીધું. એને ઓઢાડવા માટે, એને અગ્નિ સંસ્કાર દેવા માટે હું ખાપણ લેવા જાઉં છું. આ વાત ઓલી બાવી પચી વર્ષની દીકરી જે ગાડામાં બેહીન જાતી હતી વિરમસિંહ, એને સાંભળી. અંબોડામાં કટારી હતી, અંબોડામાં ચોર આડા નો પડે, લૂંટારા આડા નો પડે, એટલે દીકરીઓ એ વખતે આડા માર્ગે જતા. પોતાનો અંબોડો હોય ને અંબોડો, એમાં આવડી કટાર રાખતા. એ અંબોડામાં કટાર હતી, એ કટારી કાઢી અને ગાડા ખેડૂને કીધું ગાડું ઊભું રાખી દો. શું કામ? કે હવે સાંભળો, જે યુવાને મારા માટે એક રાતની મુલાકાતમાં પોતાનું ખોળિયું ખાલી કરી દીધું હોય તો હવે મારાથી જીવતરમાં જીવાય એમ લાગતું નથી. અંબોડામાંથી કટાર કાઢી અને ફરડા કરીને પોતાના પેટમાં નાખી અને ગાડા ખેડૂને કીધું કે હવે ઊભા રહી જાઓ, આ મારી ચૂંદડીનું ખાપણ હવે એને ઓઢાડજો, બાકી જીવતરમાં મારે પ્રેમ સિવાય બીજું કઈ હોય નહીં. આવી કોક ચૂંદડીના ખાપણ કરીને ઓઢાડવા વાળી મળે ને તો પ્રેમ કરજો, બાકી કહી દેજો કે રાણો રાણાની રીતે છે યાર. પ્રેમ મરદ માણાને કરજો, તમારા માટે ખોળિયું ખાલી કરી દે. અને આ મેં વાત કરીને એ ભજન છે, હંસલા હાલો ને હવે આ મોતીડા નહીં મળે, આ તો જાજવાના પાણી જૂઠી આશાયું બંધાણી, એમાંની એક કડી મારી ચૂંદડીનું ખાપણ હવે એને ઓઢાડજો. મેં તમને ખાલી એક કડીની જ વાર્તા કરી, ગીતની વાર્તા તો બહુ મોટી છે યાર.